હવે સોપાટી ભરી લીધું. હવે ક્યાં? ખીજલી પાર્ક, ખીજલી પાર્ક, ખીજલી પાર્ક ને ક્યાં જવાનું? મને નથી ખબર. ખીજલી પાર્ક એને નથી. હાલો, ત્યાં ક્યાંક જઈ જઈ કેવું છે, પાછા બકરાની જેમ ભરી દે, ગોઠવે છે. રોનક, ક્યાં જવાનું ને?
બગીચો હે ઈ ખબર, નામ નથી આવડતું મને.
ખીજલી, ખીજલી, ખીજલી પ્લોટ.
ખીચડી પ્લોટમાં.
હા ભાઈ, ખીજલી પ્લોટમાં પૂગી ગયા છે. આ શું કહેવાય? ખીજલી વિસ્તાર. નાના છોકરાનું છે આ તો. આ કસરત કરવાનું. આ શું છે?
સોટીના બધા ફાવે, ઘડીએ ઘડીએ ગુડા ફાવે.
હિમુ ભાભી, હિમુ ભાભી, હું કસરત કરવા બેસી ગયા.
મામી કે ને હા તો મારા ભાભી.
માં જવાલો સોટીએ બીજું રોયકું યાં જાવ ખાયો ખા તો માં રોયકું કઈ બે કરે. તો આપણી આઈથ જ પડવાનું, બીજા નહીં પડવાનું.
હાલો, કસરત કરો. હાલો, આપણો ને આપણો વજન ઉપાડવાનો.
આપણો ને આપણો ઉપર મજા આવે હો, પણ આઈ
અવાજ આવે છે ઢળિંગ ધડિંગ.
અવાજ આવે, ખટકાઈ ને અહીંયા ઓલું કા વાઈટ નીકળી ગયો, નકર યાર રબરનું હોય.
એ મારે ઊભું રહેવું. લે હાલ.
બે જાત નહીં બટા આગળ.
પક્કા હરે ઉભા તો પગ હરે કે ને આપણે.
હે ઓય, પગ ધ્રુવ જાય છે, ઘડી કરી લ્યો, જોજો પગ ધ્રુવ જાય છે.
દાદા થોડોક હલતો,
પોપટ પડી
દાદા હલતો, આમાં હલતો દાદા.
હાલીએ તો જોતા પગ તો જો થાય હાલીએ તો. હવે ઉતરજો કિશન, ઉતરીને હાલજો તા ખરી તમે ખાલી ઘડી.
લે તો પપ્પી.
પગ અરે એવા ધ્રુવ છે બટા. બસ તું છોટીઓ બે ન્યા
હા, ગેંડો તોડી નાખવાનો. તૂટી જાય હવે બસ. તો ન્યા મંડાઈ પીડ્યો
એમાં બીક લાગે ને.
બોડી.
પડી તો પગ કાપતો જ છે. આમ આમ કરવાનું કરતા પગ આ જાય એમ.
યે યે બોડી બનાવે.
હવે થઈ ગયો.
હાલો, બની ગઈ બોડી કર્યો. હા એમ
ધીરે ધીરે
બધા નાના છોકરા જેવા થઈ ગયા આવીને.
એક આગળ એક પાછળ આ એમ કરે બધા આપણે કઈ હાઈરે કરે.
આ ટપરું જો.
છોકરાને ભાઈ
એ પડી જાય, એ અધડ પડી જાય. એ ભટકાડમાં ભટકાડો નહીં, જોજો ગોટલા ચડી જાય. ઊંધી હાલે. હા એમ કઈ સાયકલ. બીજા બધા જોતા હશે આ તો આ ગઈ ડીબાઈ ચડી ગઈ.
આનું લ્યો, આનો બ્લોક બનાવો.
કેટલાનું લાય, આ બાજુ લાય.
હાલે પાછું કર્યું ને.
હાલ હાલ. અય ટીનુ, બેસી જા ને આગળ ભાઈ હો ને. આગળ આગળ. હાલ બેસી જા. અરે બેસી જા. અરે બેસી જા, હું કહું ને કોઈ કઈ ના બોલે. અરે બેસી જા. અરે નહીં આવે, બેસી જા. બેસી જા તું અહીં સામે પગ ભરાવી લે. અરે બેસી જા, પગ તું હાલ, તું અહીં બેસી જા, હું ત્યાં બેસી જાઉં. હાલ. તું ઊભો રહે.
જો એને આવડે સાયકલ કર લે. તો સાયકલ કોઈ પેન્ડલ જ ન માર્યું, શું ખબર હોય?
એક એક માં ઊભા રહે ત્યારે. અરે અહીં આવતો આ ટીનુ. અહીં અહીં.
એ પણ તૂટી જાય કોક આના આગળ ચડે.
કોક કીધા હે હો કે આવા ન આવતા હોય થારું. ક્યાં ચડી ગયો? નાનો એવો છોકરો હતો. હા, કઈ થાય ક્યાં કયું ના બે બધાય.
ઊભું રાખો. અરે પગ આમ.
અહીંયા તો યોગા ચાલુ છે. લચ્છર પટ્ટી. બરોબર, થાકી ગયો. મહાત્માની પૂજા કરે. બકરાને જેમ ભરી દીધા હતા. મળીએ હવે નવા વ્લોગમાં.